આ વળી ખરા બપોરે કોણ ટપકી પડી વળી? અને આ તો ડાકા કાં ફોન છે. હલો, હા બોલો ડાકા કાકા, શું કહેતા હતા? મહેમાન લઈને આવો છો? શું કરવા તે? ઓવે પેલો પાડા જોવા? હારું હારું લઈને આવો તાર, હું પાડા નવરે નાખું, માથું બાથું ઓળાઈ નાખું, તેલ બેલ સોપડી નવરે નાખું, તો મહેમાન લઈને આવો જલ્દી. હો હારું હેડ, મેં તાન આ વાટમાં એટલે ફોન કરજો તાન. એ હારું હેડ, તાર તાર પેલા પાડા મારે જોવા છે, પૂછીને નવરે નાખું. લ્યો પાણી પાણી પી લે હેડો. પેલા મહેમાન આવું જોવા નકર ફટાફટ હું ડબલ્યુ લેતા આવું, નવરે દીધો. જડો નહીં નાખો પેલા મહેમાન મારા ફટાફટ આમ. લ્યો નહીં નાખો હેડો, ખરાબ બપોરે આમ મહેમાન આવે છે ફટાફટ આમ નહીં નાખો. સેવા રહેજો પાછા, આમ સકાટ રહેજો પાછા. ના કા છે લ્યો શાંત થતો આ માટે ના ફેર આ મહેમાન આવીને જતા રહે ને તો ફેર આપણે કઈ નહીં લાગી પાછા. આમ તાર વાળા છે, હું એકન ટાળ્યો છું. કેટલી જગ્યાએ જોવા મોકલ્યા પણ આ તો શું જમાતા જ નહીં. જો મહેમાન આવી કોઈ પૂછે તો વાંધો તો એમ કહેજો કે હું આ ચોપડી ભણેલો છું. અને બીજું કોઈ પૂછે ને કે કેટલા કેટલા પૈસા તો એમ કહેજો કે હું એકલો છું પાછો, એમ કહેજો પાછા. નહીં પાછા મહેમાન પાછા વધારે ભાઈ કહો ને તો અત્યારે તો ત્રણ ભાઈ હોય છે ને તોય ના પાડી, બે હોય તોય ના પાડી, કે મારે એક છોકરો હોય તો જ કરી એમ કીધું, એમ કહેજો પાછા. મહેમાન આવે ને શહેર બે હમું ના રાખતા પાછા. ના શહેર બતા હોય તો મહેમાન આ કે શહેરમાં છે તો તોય હગું નહીં કરે પાછા. શું કીધું પાછું? હો કોશકો તો પેલું તેલ લેતા આવું ચોપડવા. લાદા હેડ ખોબરે બોબરે નખાઈ નાખી દઈએ હેડ.
લે ખોપરી બોપરી દાખી દઈ વળે દઈએ પોચ પોચી કમ્પ્લીટ કરી દે હો આપડા. ઓ વળે પછી મહેમાન હરખી પોચી તેરે નામ શું વળાવ કે તેરે નામ ક આ તો તને આવશે ને તરત મહેમાન ગમા દે બરાબર. જો છે પોચી પાડી તેરે નામ મહેમાન કેમ આ શું પાછું આવ્યો તો કે પેલું સલમાન ખાન નું પિક્ચર આવ્યો ને તેરે નામ કે રેવું તો પછી પાડું છું કાયમ નહીં રેત પાડું કે તાર પાછું હો. ઉભો રે જીમું પેલું લેતા તાર બોલે અંતર સોપડી દે એટલે કે ગમે તો જોરદાર મેં પાછું ફોગ લગાઈ દે હેડ આપતો શું ગંદવા કિયા દે કે મહેમાન તો જોરદાર છે ભાઈ એમ કે બસ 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 આપણે આગળ જોરદાર મેં પાછું હો. મહેમાન આવશે ને કે આ જોરદાર હતું મહેમાન તો મેં પાછું એમ કે આમ કમ્પ્લીટ ઉભા હો કમ્પ્લીટ હવે જાય. હલો હા બોલો બોલો. નહીં આવતા મહેમાન શ્યામ? અલ્યા યાર તાર હું તો નવરાઈ ધોવરાઈ દી યાર, તેલ નાખી દીધું પોચે પાડી દીધી તેરે નામ ને પાછો પેલો હું તો ફુવારો મારી દીધો મોગરા અંતર લાવી દીધો ફુવારો મારી કમ્પ્લીટ ક્યાં છે. આ પાછા છે ને આવશી રવિવાર દાડા? હારું હેડો જાણ આવ તાન ફોન કર્યું તાન. હારું હેડો તાન હું તો હું ઊંઘું મેકું તાન. એ હાર નેટ કરી મહેમાન બોલાયા હતા એ મહેમાન છૂટી પડ્યા મૂકી નહીં આવતા. હું તો કેટલી મજૂરી કરી.
શું થયું? શું થયું છે?
અરે મહેમાન આવવા હતા મારા પાડા જોવા
આયા તે?
ના યાર ફોન કર્યો તે કેમ નહીં આવતા.
હમ.
આ હાલો કોઈ ફૂટ્યો હાલો અમારા ગામમાં કોઈ ફૂટેલું આપણા અને એને હા ફોન કરી ના પાડી કે નહીં નહીં કરીને દઉં એવું જ લાગે.
ક્યાં શું થયું તે પછી વળી? એવું થયું હોય તો એવું છે. હા, હવે લાવવા ના છે
અરે આ બધા બધું ઊંઘ નહીં આવતો. લેડ ભાઈ બધા મારે પેલું ઢાળી નવું બનાવી જોવા હેડો.
બાયરા. હવે તે રસ્તા કરી હોય યાર, કેવડું મોટું છે.
જો મેં આપ દાઢી યાર હું જબરદસ્ત કરી છે.
ખર્ચો આવ્યો, કેટલો આવ્યો?
ખર્ચો તો આવ્યો તો પણ એ તો કોઈ ખર્ચા તો થોડું બીવાનું હોય. મહેમાન આવશે આવશે, હું યાર કંટાળ્યો. ફોન આવ્યો તો કે નહીં આવતા અને ગયા તો મારે શેવડો મોટો થઈ ગયો છે.
ઓ યાર, હું જોયો છે ને, આવે ખેતરમાં આવે ને આવા મોટો જંગ થઈ ગયો યાર.
અને હું તો યાર નવરાઈ નાખ્યો ને.
પાછા આવવાના અત્યારે રવિવારે તો ક્યાં તારે
આમાં રવિવારનો કોઈક વાયદો છે જે શું કરે?
ના આ થાય આપણે ઘરે જવું છે.
આપણે હું થોડું જવાતું. હા,
હું ના જાય, પણ આપણે ઘર જ છે એટલે યાર શું કરીએ કે અમે યાર જવું પડે યાર, શું કરીએ યાર.
અરે આવું બધા આવશે ને ફરસી બેઠો તો અઢા ગેમ મરજી.
ના ના, આપણે ઘર જ છે યાર, તે મતા નહીં તો શું યાર.
એ વાત હાચી છે.
તાણે યાર શું.